નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે એક જ માલિકના ટોટલ આઠ પશુ વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજનો video સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો અને આજનો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ દર્શક મિત્રો, તમે સ્ક્રીન ઉપર ગાયો જોઈ શકો છો. બધી જ ગાયો સારામાં સારી છે. ગાયોની કન્ડિશન પણ તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. બધા જ પશુ ઓરિજિનલ ગીર નસલમાં છે. દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવા હોય તો એના માટે સારામાં સારા છે. બધા જ પશુ એક જ સાથે આપવાના છે. આ માલિક પાસે ટોટલ આઠ પશુ છે, જેમાં ત્રણ ગાયો હાલમાં આઠ મહિનાની ગાભણ છે, બે ગાયો હાલમાં અઢી મહિનાની ગાભણ છે અને સ્ક્રીન ઉપર લીલડી ગાય હતી, આ ગાય હાલમાં ખાલી છે ને બે વાછડીઓ આ માલિકને આપવાની છે. ટોટલ આઠ પશુ આપવાના છે અને બધા જ પશુ એક જ સાથે આપવાના છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર નસલની ગાયો લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. આ બધી જ ગાયો તમને રાજકોટ આજી ડેમ ચોકડી પાસે જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એક્યાસી સાઠ એકાણું ઇઠ્યોતેર ત્રેસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ બધા જ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો ને કોઈ પણ પશુ તમે રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ આવા નવા નવા video દરરોજ જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.